ભરૂચ સબ જેલમાં રક્ષાબંધન પર્વની ઉજવણી ભરૂચ સબ જેલ ખાતે જિલ્લાની વિવિધ સામાજિક સંસ્થાઓ તેમજ કેદી ભાઈઓની સગી બહેનોએ રક્ષાબંધનનો પવિત્ર તહેવાર હર્ષોલ્લાસપૂર્વક મનાવ્યો હતો રક્ષાબંધન પર્વી બહેનો પોતાના ભાઈને રાખડી બાંધી તેમની લાંબી આયુષ્ય અને સુખાકારી માટે પ્રાર્થના કરે છે જ્યારે ભાઈ બહેનની રક્ષા કરવાનો સંકલ્પ લે છે આ ભાવનાને જાળવવા માટે સબ જેલમાં ઇન્ચાર્જ જેલ અધિક્ષક એન પી રાઠોડના નેતૃત્વ હેઠળ અનેક સંસ્થાઓએ પણ કેદીભાઈઓને તિલક કરી રાખડી બાંધી અને મોડું મીઠું કરાવવામાં આવ્યું હતું તે ઉપરાંત કેદી ભાઈઓની સગી બહેનો પણ પરવાનગી અનુસાર જેલમાં પહોંચી તે પોતાના ભાઈઓને રાખડી બાંધી તિલક કરી અને પ્રેમભર્યા આશીર્વાદ આપ્યા હતા આ પ્રસંગે ભાઈ બહેનો વચ્ચે લાગણી સભાર દૃશ્ય સર્જાયા હતા ભરૂચ જિલ્લા જલ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે અત્રની જલ ખાતે મંદિરવાનોને પોતાની બહેન રાખડી માદી મોડું મીઠું કરાવી શકે તે માટે અલગ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે સાથે સાથે વડી કચેરીના આદેશો મુજબ બંદીવાનો પોતાની બહેનને ભેટ સ્વરૂપે એક વીરપલ્લી સ્વરૂપે તેની પણ એક વ્યવસ્થા કરવામાં આવેલી છે અને આજ રોજ બંદીવાનોને જે રાખડી બહેનોને બંદીવાનો તરફથી એક વીરપલ્લી સ્વરૂપે એક છોડ પણ ભેટ આપવામાં આવી રહેલ છે